અલ્યા, સરપંચે બધા ગામ લોકોને ભેગા કર્યા, મીટિંગ રાખી, પણ શોની મીટિંગ રાખી એ ખબર પડતી નહીં યાર.
હવે જઈએ તો ખબર પડે ને. હવે
લગા આપણે બે જાય કોઈ બીજું દેખાતું નહીં હે ને, બીજું કોઈ દેખાતું નહીં.
હવે જોઈ લઈએ. કાભાઈ ને હવે આયા નહીં? હા,
એ બધા ગામ લોકો ખબર નહીં.
બેસીએ તો આવશે હવે સરપંચ.
જય ભગવાન મલાજી. હેડો, આજે સરપંચે પંચાયતે બોલાયા તો જઈએ તો ખરા. એટલે સરપંચે ફોન કર્યો તો કે આ પંચાયતે આવજો, આજે મીટિંગ છે. આ મીટિંગમાં જઈએ તો ખરા. આ ભૂરો ને ભરતભાઈ ને એવા બધા પોક્યા છે. હેડો તો જઈએ તો ખરા.
હા, નહીં તો ખરા.
હા હેડો. અરે આ ભૂરાભાઈ, તમે તો બહુ વહેલા આવી ગયા યાર.
અલ્યા અમે તો
જય ભગવાન કાભાઈ, કેમ છો?
જય ભગવાન, જય ભગવાન ભરતભાઈ, જય ભગવાન. અરે આ સરપંચ આયા જ નહીં.
મજામાં?
એટલે અમે ચેન્નાઈ બે રહ્યા, તમે કોઈ નહીં.
સરપંચ આવે છે, અમે ચેના બેઠા.
એટલે જ્યાં મીટિંગમાં બોલાયા હતા ને એમનું તો ઠેકવાનું જ હોતું નહીં યાર.
બે આવો, બે આવશે, આવશે. બે
આવા સરપંચ કેવા છે, કદી ટાઈમે હાજર નહીં રહેતા.
બે બે
બોલો, અને કે આવી જાઓ મીટિંગમાં આવી જાઓ. આવા સરપંચ છે યાર.
બે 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 બે
મીટિંગમાં આવીને વાત જોઈ લેવાની યાર.
તાઈ એમ કહો, એક તો ભૂખનો ભૂખાઈ મને તો લાગી એમ કે આવી જજો, આવી જજો.
બધા આવી ગયા ગામના? જય ભગવાન.
જય ભગવાન, જય ભગવાન. સરપંચ, તમે તો બહુ લેટ પડ્યા યાર.
બહુ મોડું કરે.
એ થોડું કોમ હતું યાર, બહાર ગયો હતો.
એવું એમ?
હા,
હા હા,
બોલો, ચમ પંચાયતે બોલાયા હતા?
સાંભળો સાંભળો સાંભળો, આપણા ગામને સ્માર્ટ વિલેજ બનાવવાનું છે, તો આપણા ગામમાં નવા નિયમો લાગશે હવે.
હા હા હા
બરોબર બરોબર.
અરે વાહ સરપંચ, ગામમાં શું બધાને મફત વાઈફાઈ વાપરવા મળે?
અને આ વાઈફાઈ શું કોમનું? ગામમાં પેલા નળ તો પેલા રિપેરિંગ કરાવડાવો.
સૌથી પહેલો નિયમ કે ગામમાં ક્યાંય કચરો નાખવો નહીં, કચરો ડસ્ટબિનમાં નાખવો.
હા, એટલે ખમણની જગ્યાએ પ્લાસ્ટિક ખાઈ ગયું.
હા, તારું પેટ આમાં એક જાતનું દસ મિનિટ છે ને.
સાંભળો સાંભળો, હવે ગામમાં બીજો નિયમ કે બધા કામ સમયસર થઈ જશે, મોડું નહીં થાય હવે.
તો જ્યારે જન્મ્યો ને તાણે બે કલાક લેટ જ આવ્યો હતો.
એટલે જ તારું નામ રાખ્યું લેટકા ભાઈ.
શું કા ભાઈ, આ સમયસર આવે ને તો ઘડિયાળની કંપની ચાલતી જ બંધ થઈ જાય.
સાંભળો ત્રીજો નિયમ, ગામના બાળકોને સારું ભણતર આપવાનું તો ટ્યુશન ફરજિયાત.
મમ્મી તો ડૉક્ટર બનાવવા ગઈ હતી, મને જોઈને બીક લાગે છે.
આપણા ગામમાં ચોથો નિયમ, રમત ગમત ફરજિયાત થવી જોઈએ. ક્રિકેટ, કબડ્ડી, દોડ બધું ફરજિયાત થવું જોઈએ.
હા, બરોબર.
વાહ સરપંચ, વાહ સરપંચ.
બરોબર બરોબર. એટલે ભાઈ, હું તો ચેમ્પિયન છું દોડમાં, ક્રિકેટમાં, બધા મારો પહેલો નંબર આવે. હા
એટલે કાલે દાદો માથામાં રડતો હતો.
તાકાતવર છું.
કાલ તો મસરું કરી તું દવાખાનામાં લઈ ગયા હતા.
સાંભળો સાંભળો સાંભળો, હવે આ છેલ્લો નિયમ, બધા નિયમો માનજો નકર દંડ ભરવો પડે.
મારા જોડે વીસ રૂપિયા વધારે તો હતા નહીં, દંડ ચોથી ભરવાનો.
બાબા, હવે તારા માટે અડધો નિયમ લાગુ થશે, તારે દસ રૂપિયા ભરવાના.
હવે ગામમાં સાંભળો સાંભળો, આ બધા ગામમાં બધા નિયમો હવે પૂરા. હવે બધા હસતા ખુશ ભેગા થઈને રહેજો બધા મળીને.
બરોબર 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 સરપંચ.
જય ભગવાન સરપંચ સાહેબ, ખૂબ ખૂબ આભાર તમારો.